કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar mahadev ની જય.
સંતાકૂકડી રમતાં ખોવાણો એક કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એક કાનુડો,
ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો ગંગા જમના લાવી છું, નવરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
કાનુડો. ગંગા જમના લાવી છું, નવડાવવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એક કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
છબલા ટોપી લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
છબલા ટોપી લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એક કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
માથાનો મુગટ લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
માથાનો મુગટ લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતાં ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
ફૂલનો હાર લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
ફૂલનો હાર લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
કેડ કંદોરો લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
કેળ કંદોરો લાવી છો, પહેરાવાને આવી છો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
પગના ઝાંઝર લાવી છું, પહેરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
પગના ઝાંઝર લાવી છો, પહેરાવાને આવી છો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
માખણ મિશ્રી લાવી છું, ખવરાવાને આવી છું, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
માખણ મિશ્રી લાવી છો, ખવડાવવાને આવી છો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
સંતાકૂકડી રમતા ખોવાણો એ કાનુડો, ગોતી ગોતી થાકી રાધા ક્યાં છે મારો કાનુડો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev ની જય.